જૂનાગઢના કેશોદમાં રૂપાલાનો આક્રમક વિરોધ. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથેનો વિરોધ યથાવત. માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી. જૂનાગઢમાં કેશોદમાં પણ રૂપાલાનો આક્રમક રીતે વિરોધ થઈ રહ્યો છે. રૂપાલાનો જોરદાર દરેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ સામે આવીને સામી છાતીએ લડી રહ્યો છે, વિરોધ કરી રહ્યો છે. રૂપાલાનો ચોખ્ખો વિરોધ અને બીજી બાજુ રૂપાલા કંઈ પણ બોલવા તૈયાર નથી.
આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અમારી આ લડાઈ છે એ અસ્મિતાની છે, અમારી લડાઈ છે એ અમારા ગૌરવની છે. કેન્દ્રના એક મંત્રી, વરિષ્ઠ મંત્રી એ આવી રીતની વાણી વાપરે તો એના માટે એ શોભાસ્પદ નથી. એટલે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને અમે અનુરોધ કરીએ છીએ કે આમની ટિકિટ ન દેવી જોઈએ, આમને રાજકીય રીતે ખરેખર નિવૃત્ત કરી દેવા જોઈએ. આ શોભનીય નથી, એટલે અમે આ અમારું આવેદનપત્ર આપીએ છીએ.